અરે લે સુજ મિત્ર તે તને લાવું માર સેટા લઈને ઉડી આવો બે જકડ જો મારા 20 રૂપિયા થી ભાઈ ના હોય જા અમારે આઈએ ને મિત્ર નું ઉચારા કરવા દઈને ફાઈડ દઈને કરી આવો બસ મન બસ મન ક્યુ અલ્યા આ છોકરો છોકરો છોકરા છોકરા ના આપડે ફોન લઈ નાખશે ને આરું આખું આલુ ચાલે A bay, quê hương, quê hương? Năm hắn đã làm việc tại hắn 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 આલેં પટો હા આ ટેટ મારા બેટા તો ઉપર જાય લઈ લે મન બધું લઈ જાવ તો ઉપર હાથે આવ બધું લઈ જવાનું તો પપ્પાને હાડી ના દોલા આ અમારું કણ પોપ પોપ ને કે કે નીયો એર કાકા કેતું નહી તાર કાકાં કીધું તો મતલ બસ સમાતાની બો પાછો કેટના ટંગ થઈ ગયા જાય ને ને ખોડંઢા એ મલવાનો ના લાગે જાવ પાકી જોલી જાવ આ તો ઉગરો એટલે બીજું ઉતરવા मन दरवाजा का मारू तू पैसा ना ले तू कोण हतू पदेशी कमरे तो खबर तो शिंदे ना ये कीवळे येता एक सुरत पये होता ने तो रंगीत पये होता हेडो दही हेडो तमन ता लुगडे देखाडा जो कलर लुगडे पेराला तो काडो અબુ એ ચારો પાડી દે મા બાપા ના કરી રહું વાય અમે કરી દઈએ બાટમાં કરે નમ કેટા લઈ જાતા નહી એતર ગ ભઈ તતલો વાડે hore ro chu jahe ke he ke tao બધા લાઈન માં ઉડી ગયા કે તે ત્રણ હતા એક સુરેજ ભાઈ એક હંજી

为你而生。